હેલો ફ્રેન્ડ્સ, જો તમે ડિનરમાં આ રીતની આ રેસીપી બનાવશો ને તો તો હું તમને ચોક્કસ કહું છું કે તમારે શાક રોટલી કરવાની જરૂર નહીં જ પડે. બધા પેટ ભરીને ખાશે અને બધાને બહુ જ ભાવશે. તો એના માટે આપણે થોડા વેજીટેબલ કટ કર્યા છે અને ગેસ ઉપર આપણે એક કુકર મૂકી દીધેલ છે. એમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ આપણું સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેવું જીરું એડ કરી દઈશું અને જીરુંને સરસ એવું આપણે બ્રાઉન થવા દેવાનું છે. તો જીરું આપણું બ્રાઉન થવા લાગ્યું છે. હવે આપણે સાતથી આઠ આખી લસણની કળી એડ કરી દઈશું. આ રીતના લસણની કળી એડ કરવાથી સરસ એવો ફ્લેવર આવે છે. થોડા મીઠી લીમડીના પાન એડ કરી દીધા છે અને આપણે આદુને આ રીતના ઝીણી કટકીમાં એડ કટ કરી અને એડ કર્યું છે. આ રીતના આદુ ઝીણા ટુકડામાં કટ કરી એડ કરવાથી બહુ સરસ એવો ફ્લેવર આવે છે. તો આદુને આ રીતના જ એડ કરવું. અને સ્લાઇસમાં આપણે બે નંગ ડુંગળી કટ કરી છે, એને આપણે આ રીતના સ્લાઇસમાં કટ કરી અને એડ કરી દીધી છે અને તેલમાં થોડી સોતે કરી લઈશું અને એક આપણે તીખું લીલું મરચું એડ કર્યું છે. એકાદ મિનિટ સોતે કરી અને પછી આપણે બટાકા અને ગાજર એડ કરી દીધા છે. ગાજરને પણ સ્લાઇસમાં કટ કર્યા છે અને બટાકાને પણ નાના ટુકડામાં કટ કર્યા છે. તો આ બધાને એકાદ મિનિટ માટે તેલમાં આપણે સોતે થવા દઈશું અને એકાદ મિનિટ પછી આપણે ટમેટા એડ કરી દઈશું. એક નંગ ટમેટું મેં અહીંયા નાના ટુકડામાં કટ કર્યું છે અને હવે આપણે એક ચમચી જેવું મીઠું એડ કરી દઈશું અને સરસ એવું બધાને તેલમાં સોતે થવા દઈશું. થોડું હલકું સોફ્ટ થઈ જાય વેજીટેબલ ત્યાં સુધી સોતે કરી લઈશું. એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, બધાને ખાવાની મજા પડી જશે અને વળી સાંજનું ડિનર બનાવવામાં બહેનોને એકદમ સહેલું પડી જશે અને બધા પેટ ભરીને ખાશે અને ખૂબ જ ભાવશે બધાને. તો એકથી બે મિનિટ વેજીટેબલ આપણા તેલમાં સોતે થાય એટલે પછી આપણે આ રીતના ગરમ પાણીમાં અડધો કલાક માટે તુવેરની દાળ પલાળીને રાખી હતી. આ રીતના અંગૂઠાથી પ્રેસ કરીએ તો દાણા છે તે ભાંગી જાય છે, એ રીતના પલાળેલી છે, એ આપણે આમાં એડ કરી દઈશું. તુવેરની દાળ એડ કરવાથી આમાંનો ટેસ્ટ છે તે બહુ જ સરસ આવે છે અને એકદમ થોડા તુવેરના દાણા છે તે મોઢામાં ચાવવામાં આવે તો બહુ જ સરસ લાગે છે. તો તુવેરની દાળ જરૂર એડ કરવી. અને હવે આપણે એક વાટકી ધોયેલા ખીચડિયા ચોખા એડ કર્યા છે, એને પણ સાથે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે જે આ એક્સ્ટ્રા અત્યારે પાણી છે કુકરમાં એ બધું બળે ત્યાં સુધી આપણે આને ચડવા દેવાનું છે. ત્યાં સુધી આપણે પાણી કે મસાલા કંઈ જ એડ નહીં કરીએ અને પહેલાં આપણે એમ જ બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું. જો તમે થોડું ઘણું પાણી બળી ગયું છે, હવે આપણે મસાલા કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર અને એક ચમચી આપણે કિચન કિંગ ગરમ મસાલો એડ કરીશું. આ મસાલો એડ કરવાથી સરસ એવો ફ્લેવર અને સુગંધ આવે છે, તો આ મસાલો હોય તો જરૂર એડ કરવો.
નહીંતર તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો. હવે મસાલા મિક્સ કરીએ છીએ તો તમે કુકરમાં જોઈ શકો છો કે જરાય નીચે પાણી નથી, બધું પાણી બળી ગયું છે. ત્યાં સુધી આપણે તેલમાં સોતે થવા દીધા છે. જે દાળનું ને ચોખાનું થોડું ઘણું પાણી હોય એ બધું બળી જવા દેવું અને દાળ, ચોખા અને વેજીટેબલને તેલમાં સરસ એવા સોતે થવા દેવા. હવે આપણે આમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું. મેં અહીં બે ગ્લાસ જેટલું પાણી લીધું છે, એ આમાં હું એડ કરી દઈશ અને એકવાર ટેસ્ટ કરી લેવું. મીઠું કંઈ પણ થોડું ઓછું લાગતું હોય તો આપણે એડ કરી લઈએ આ સ્ટેજ ઉપર. બધું બરાબર છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને બે સીટી થાય ત્યાં સુધી એને પકાવી લઈશું. એક સીટી આપણે હાઈ ફ્લેમ ઉપર કરવાની છે અને બીજી સીટી આપણે લો ફ્લેમ ઉપર કરવાની છે. બે વિસલ થઈ ગઈ છે. હવે આપણે પ્રેશર આઉટ કરી કુકરનું અને ચેક કરી લઈએ. તો પ્રેશર આઉટ થઈ ગયું છે. આપણે કુકર ખોલી ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી અને વેજીટેબલથી ભરપૂર એવા તુર દાળના મસાલા ભાત બની અને તૈયાર થઈ ગયા છે. આપણે રેગ્યુલર મસાલા ભાત ખાઈએ છીએ એના કરતાં આનો ટેસ્ટ છે તે ખૂબ જ ડિફરન્ટ આવે છે અને બહુ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ રીતના આ ભાત જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને આજની મારી આ રેસિપી કેવી લાગી. અને ખાસ એકવાર આ રીતના આ ભાતની રેસિપી ટ્રાય કરજો, આ બહુ જ ટેસ્ટી લાગે છે. હું વારંવાર કહું છું કે આ ભાત મસાલા ભાત કરતાં બહુ જ ડિફરન્ટ છે ટેસ્ટમાં અને આનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. તો એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરવી. ઉપરથી આપણે થોડા ફ્રેશ ધાણા એડ કરી દઈશું અને એક ચમચી જેવું આપણે દેશી ઘી એડ કરી દઈશું. ઘી એડ કરવાથી સરસ એવો ઘીનો ફ્લેવર આવશે અને ભાતમાં ઘીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતના આપણે એક જ ચમચી ઘી એડ કરી અને આપણે આ રીતના ડુંગળીની સ્લાઇસથી એને ગાર્નિશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય એવા આપણા બહુ જ ટેસ્ટી મસાલા તુવેર દાળના ભાત બની અને તૈયાર છે. તમને જે કોઈ વેજીટેબલ પસંદ હોય એ તમે આમાં એડ કરી શકો છો. અને જો સેમ તમે આ રીતના આ રેસીપી બનાવશો તો તમે ખરેખર હું તમને કહું છું કે તમે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. આ બહુ જ ટેસ્ટી લાગે છે ખાવામાં. અને આ રીતના આ મસાલા ભાત બનાવીને ખાશો તો તમને ગેરંટી મારીને કહું છું કે શાક રોટલીની જરૂર નહીં પડે અને ઘરમાં કોઈ પણ શાક રોટલી નહીં માંગે, એટલા ટેસ્ટી આ ભાત બની અને તૈયાર થાય છે. તો એકવાર આ ભાતની રેસીપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું આપણે આપણા બીજા જ આવા નવા અને યુનિક વીડિયો સાથે. ત્યાં સુધી મારી ચેનલમાં તમે નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આજનો મારો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.